નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અહીંયા આવી ચૂક્યા છીએ આટકોટ ગામમાં ભરતભાઈ પટેલની વાડીએ. મારી જોડે રાબડિયા સાહેબ પણ છે અને ખેડૂત મિત્રએ અહીંયા ઇગ્નિટસના બે છંટકાવ કરેલા છે, તો એ પણ આપણે એમના જ મોઢે સાંભળીએ કે ઇગ્નિટસ છાંટવાથી શું ફાયદો થાય છે.
ભરતભાઈ, શું ફાયદો થયો તમને?
સાહેબ, આપણે 42 દિવસની મગફળી થઈ છે.
હા, 42 દિવસની થઈ.
બરોબર, એની અંદર આપણે બે સ્પ્રે કરેલા છે. પેલો રાઉન્ડ 15 ml નાખીને કર્યો હતો અને બીજો રાઉન્ડ એ 15 ml લેખે કરેલ હતો. પણ ઉત્પાદનમાં બધાનો સારો રિઝલ્ટ છે એનું. સુયા બહુ સારા ફૂટે છે એનાથી.
સુયા બે હશે. કપાસમાં વાપરો છો તમે?
કપાસની અંદર અમે વાપરી છે. ગયા વર્ષે અમે વાપર્યું હતું ને એક વખત. તો બીજી વાર આ ભાઈ મને કીધું કે ભાઈ, ઓલી દવા લઈ આવજો તમે.
અચ્છા, નરપતભાઈ, તમને શું લાગ્યું?
આ દવા છાંટ્યાથી પાક સારું મળે છે. સુયા હારા બે છે. કપાસમાં એ જીંડવા હારા થાય છે.
પોર એને આમ ઝીંડવાની એક આમ સાહેબ આમ
પાક સારું મળે.
સિરીઝ થઈ ગઈ હતી.
સિરીઝ મોરી બંધાઈ ગઈ હતી આમ કપાસની અંદર હો. એ મેં ચર્ચા કરીને પછી ઉપયોગ કર્યો હતો આનો, પણ મસ્ત રીતે. બીજી વાર મને કે મારવું છે એમ. અને કપાસનો વિકાસ એ સારો હતો. આ જ જમીનની અંદર કપાસ હતો ત્યારે, એટલે મસ્ત બેનિફિટ મળ્યો હતો ગયા વર્ષે.
તો મિત્રો, ઇગ્નિટસનો જાદુ તમે જોઈ લ્યો કે આ ખેડૂત ભરતભાઈ અમારા 2 વર્ષથી વાપરે છે. અમારા આટકોટના પ્રગતિશીલ ખેડૂત છે. દરેક રાઉન્ડે પૂછી પૂછીને કામ કરે છે. તો એને તમે જુઓ કે આ માંડવી લગભગ 42-45 દિવસની છે. આની અંદર ઇગ્નિટસના બીજો રાઉન્ડ હમણાં 2 દી પહેલાં થયો છે. પહેલો રાઉન્ડ 15 દિવસ પહેલાં થયો છે. તો આ એને બાજુનું ખેતર છે, એ એવડી જ મગફળી છે. આમાં હજી ફૂલ દેખાય છે, હુયા નામે કાંઈ નથી. એની જગ્યાએ આની અંદર એક છોડની અંદર 20 20 25 25 હુયા છે. તો મિત્રો, આ ઇગ્નિટસ દવા છે, બાયર કંપનીની ઇગ્નિટસ છે. એમાં બે કેમિકલ આવે છે. એક કેમિકલ છે એ જરૂરિયાત પ્રમાણે વિકાસ અટકાવે છે જરૂરિયાત પૂરતો, અને જે બીજું કેમિકલ છે એ વધુમાં વધુ હુયા બેસાડે છે. આ જ રીતે કપાસમાં નરપતભાઈ છાંટ્યું તો કપાસમાં તમે જેટલી લાઇનમાં છાંટ્યું હોય એ લાઇનમાં તમારા ઝીંડવા જે છે એકદમ ફૂલ નજીક નજીક બે છે, ઘાટા ફૂલ બે છે. તો મિત્રો, જો તમારે મગફળીમાં ઉત્પાદન લેવું હોય તો ખાલી વધ અટકાવવાની દવા છાંટશો, વધ અટકાવશો તો હુયો એક વધનો ભાગ છે, હુયો અટકશે, વૈધય અટકશે ને હુયો અટકશે. માત્ર ને માત્ર ઇગ્નિટસ એવી દવા છે કે ભાઈ વધય જરૂરિયાતમાં જ અટકશે અને નવા હુયા બેસે.
ના, પણ આ જો સાહેબ, 42 દિવસની મગફળી છે, વિડીયો બતાવો તો પેલા.
હા હા, અને બીજા એટલા માટે તમે મગફળીમાં અત્યારે ટાઈમ છે. મગફળીમાં જો આજે મગફળી 30 થી 35 દિવસની ઘણી બધી થઈ છે, અત્યારે સુયા બેસવાનો ટાઈમ છે. જો અત્યારે 15 દિવસમાં સુયા નહીં બેસે ભરતભાઈ, તો એમાં ઉત્પાદન નહીં આવે અને હુયા ઓછા બેસે તો ફૂલ વેજે ફૂલ ગ્રોથ થઈ જાય.
ઉત્પાદન છે.
તો અત્યારે મિત્રો, અમારા વેપારી મિત્રોને ખાસ જણાવવાનું કે જો મગફળીમાં એને સારું ઉત્પાદન લેવું હોય તો આ એક વિજ્ઞાન કહેવાય, ઇગ્નિટસ એક વિજ્ઞાન છે ખેડૂતો માટે. એ દરેકે દરેક પાકમાં, સોયાબીનમાં છે, કપાસમાં છે, એના સ્ટેજે. પણ મગફળીનો અત્યારે પહેલા રાઉન્ડનો સ્ટેજ છે. 12થી 15 ml નાખવાનું છે. બીજો રાઉન્ડ પાછો 12થી 15 ml નાખવાનું છે. તો હુયો ભરચક ભરચક બેસે, આમાં જોઈ શકાય એમ છે.
જોઈ શકાય છે તમે.
આ હુયો બેસે તો જ પોપટા થાય, એ બધાને ખબર છે. તો મિત્રો, ઇગ્નિટસનો રાઉન્ડ બધાને છટાવો અને ખેડૂતોને સારામાં સારું ઉત્પાદન થાય એ આપણા બધા વેપારી મિત્રોની એક જવાબદારીમાં આવે છે, હું વારંવાર કહું છું. તો આ વસ્તુ એકદમ વૈજ્ઞાનિક એક ટેકનોલોજી વાળી પ્રોડક્ટ છે મગફળી માટે ને બીજા પાક માટે, વધારે હુયા, વધારે ઉત્પાદન અને સમયસર ઉત્પાદન. તો આ પ્રોડક્ટ એવી છે. શું કહેવા માંગો છો?
સાહેબ આવ્યા, આ બતાવ્યું, એટલું મેં કોઈ દી માર્કિંગ નથી કર્યું.
હા.
આ પેલી વેલી વખતે તમે આવ્યા, આપણે લઈ આવ્યા, આ ઉપાડ્યો.
હુયાનું જોયું તમે. હા.
નકર હું છાંટી એવા ટાઈમ ટુ ટાઈમ એવા જે કરવી પડી કરી વાળી, પણ એટલું બધું ઓબ્ઝર્વ એટલે એમ કે માં નથી કરતો એમ.
દવા છાંટીએ છીએ. હા, તો તમે નહીં કર્યું હોય પણ આ જુઓ.
તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા જુઓ સોયા, બરોબર છે. તો ભરતભાઈને પણ આ એક ડિફરન્સ જોયો છે, જ્યાં ઇગ્નિટસના બે છંટકાવ આવેલા છે અને જ્યાં કઈ જ ઇગ્નિટસના છંટકાવની બીજી દવાના છંટકાવ આવેલા છે. અત્યારે 42થી, જેમ રાબડિયા સાહેબે વાત કરી, 42થી 43 દિવસની મગફળી થઈ છે બંને વેરાયટીઓ, બરોબર છે. તો અહીંયા તમને સિમ્પલ એક ચોખ્ખો ડિફરન્સ જોવા મળે છે, સૌથી વધારે સોયા.
તો મિત્રો, ખેડૂત મિત્રો અને મારા વેપારી મિત્રો, ઇગ્નિટસનો રાઉન્ડ અચૂક કરાવો. મગફળીના ઉત્પાદનમાં એનો જે મેઇન ઓબ્જેક્ટ છે એ મોટામાં મોટો છે અને વધુ વધુ ઉત્પાદન થાય. અને અત્યારે ટાઈમ છે, ટાઈમ ચૂકી જાવું પછી મગફળી 120 દિવસનો મોલ છે, એમાં પછી કાંઈ નહીં થાય અને એમને પાટલા અડી જાય, તમને ખબર નહીં પડે. તો એના કરતાં ઇગ્નિટસ વપરાવો. ન ખબર હોય તો માહિતી આપો. અને ઇગ્નિટસ બધા કપાસમાં બી આજે 45 દિવસના થાય ત્યારે કપાસમાં છાંટો, સોયાબીનમાં છાંટો, શાકભાજીમાં છાંટો. એક અત્યારે સારા મારી દ્રષ્ટિએ હું છેલ્લા 2થી 3 વર્ષથી આને જોઉં છું કે સારામાં સારી કોઈ પ્રોડક્ટ વધારે ફાલ માટે, ઘાટા ફાલ માટે, હુયા માટે, વધારે ઝીંડવા માટે, ફૂલ માટે, તો આ ઇગ્નિટસ પ્રોડક્ટ છે. ફરીથી ભરતભાઈને 2થી 3 વાર કીધું તો એ માંડ એના ખેતરે અમને લાવ્યા છે અને એ બદલ આ ભરતભાઈ, અમારા કુલદીપભાઈ, એ બધા લોકોનો, આ નરપતભાઈ, એ બધાનો ખૂબ ખૂબ આભાર. આશા રાખીએ કે બધા ઇગ્નિટસ છાંટી અને સારામાં સારું ઉત્પાદન લે. જય હિન્દ, આભાર.